નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌ સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગયા વિડીયોમાં આપણે સોયાબીનની વેરાયટી વિશે વાત કરી હતી, મગફળીની વેરાયટી વિશે વાત કરી. તો હવે વાત કરવાની છે આપણે એમાં નિંદામણ નાશક જે એડવાન્સમાં છંટકાવ કરવાનું આવતું હોય છે નિંદામણ નાશક, એ વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે જો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરી ખેડૂત મિત્રો. આપણે ખેતીને લગતા વીડિયો લઈને આવીએ છીએ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અહીંયા મારી જોડે અત્યારે બે કંપનીની દવાઓ છે, જો કે બંનેમાં સેમ ટેકનિકલ છે. આ છે ધાનુકાનું દબોચ હર્બિસાઇડ જે કયો છે અને આ છે કોર્ટેવાનું સ્ટ્રોંગ આર્મ, જે ડવ કંપનીનું આવે છે. કોર્ટેવા અને ડવ જે મર્જ થઈ ગઈ છે, તો આ સ્ટ્રોંગ આર્મ છે, જેમાં ડાયક્લોસુલમ ચોર્યાસી ટકા ડબલ્યુ ડીજી ફોર્મ હર્બિસાઇડ આવે છે અને આમાં પણ એ જ ટેકનિકલ આવે છે ખેડૂત, આપ જોઈ શકો છો. તો આમાં પણ ડાયક્લોસુલમ ચોર્યાસી ટકા ડબલ્યુ ડબલ્યુડીજી છે અને આમાં પણ એ જ છે હર્બિસાઇડ આવે છે ખેડૂત મિત્રો. હવે આની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આમાં જે છે એ મગફળી અથવા સોયાબીન, તમારે જે કોઈ પણ પાક હોય બંને પાકમાં છંટકાવ કરવામાં ઉપયોગી આવે છે. પણ ક્યારે છંટકાવ કરવો તો એની હું તમને માહિતી આપું છું ખેડૂત મિત્રો, અને કેવી રીતે છંટકાવ કરવો એની પણ માહિતી આપીશ ખેડૂત. આ રીતના અંદર એક એક પાઉચ આવતા હોય છે ખેડૂત મિત્રો. તમારે આ પાઉચ ખેડૂત મિત્રો, એક પાઉચ આઠથી દસ પંપનું પાઉચ આવે છે અને એ બાર પોઈન્ટ ચાર ગ્રામનું પાઉચ આવતું હોય છે ખેડૂત મિત્રો. હું તમને બતાવું ખેડૂત મિત્રો, તો આ જે પાઉચ છે બંનેમાં બાર પોઈન્ટ ચાર ચાર ગ્રામ દવા આવે છે ખેડૂત મિત્રો, અને એક એકરમાં આ કરવાનું હોય છે ખેડૂત મિત્રો, કે તમારે આના આઠ પંપ પંદર લીટર જે પાણીને આપણે જે પંપ આવે છે એવા આઠથી દસ પંપ બનાવવાના હોય છે. લગભગ આઠ બનાવો તો સૌથી સારું રહે છે, રિઝલ્ટ આવે છે. અને તમારે એક એકરમાં એનો છંટકાવ કરવાનો રહે છે. બંનેનું સેમ માપ છે ખેડૂત મિત્રો. તમે એક ધાનુકાનું દબોચ અથવા તો કોર્ટેવાનું સ્ટ્રોંગ આર્મ લો. તો આ બંને છંટકાવ માટે તમારે સૌથી પહેલાં મગફળી જે સોયાબીન હોય એને ઓરમનું જ્યારે કર્યું હોય આપણે જે જેમ કે ઓરમનું કરીને વાવતા હોઈએ છીએ ખેડૂત મિત્રો, તો ઓરમનું કર્યા પછી જ્યારે મગફળી આપણે પહેરવાનો સમય આવે તો આજે મગફળી પહેરી છે સવારમાં, તો સાંજે અથવા તો બીજા દિવસ સવારે તમારે આનો છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. કારણ કે ભેજ ભેજમાં જમીનમાં નમી હોવી ખૂબ જ જરૂરી છે ખેડૂત મિત્રો, ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. તો તમે જો આજે સવારે મગફળી પહેરી હોય તો સાંજે છંટકાવ કરો અથવા કાલે સવારે, અને સાંજના મગફળી પહેરી હોય તો બીજા દિવસ સવારે તમે મગફળીનો આ દવાનો છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. એક એકરમાં આઠ પંપ તમારે છંટકાવ કરવાના રહેશે ખેડૂત મિત્રો. સોકડા પાનનું અને પોળા પાનનું દરેક પ્રકારનું નિંદામણ આ અંકુરણ થવા દેતું નથી. એક ખાસ વાત ધ્યાન રાખવાની ખેડૂત મિત્રો કે આપણે જે ચોવીસ કલાકમાં અંકુરણ થઈ જતું હોય છે કે ત્રણ દિવસની અંદર આનો છંટકાવ કરવાનો હોય છે, પરંતુ એ ખાસ ધ્યાન રાખવાની કે આપણે બીજા દિવસે તો ફરજિયાત છંટકાવ કરી દેવાનું પહેર્યા પછી, મગફળી સોયાબીન પહેર્યા પછી બીજા દિવસે અથવા એના દિવસે ફરજિયાત બીજા દિવસે મોડામાં મોડો બીજા દિવસે છંટકાવ કરી દેવાનો, જેથી કરી રિઝલ્ટ સારું મળી શકે છે. એકવાર આપણે જે અંકુરણ થઈ જાય એના પછી છંટકાવ કરવાનો આવતો નથી ખેડૂત મિત્રો, રિઝલ્ટ મળતું નથી. અને એક વાતને ખાસ ધ્યાન રાખવાની ખેડૂત મિત્રો કે બિયારણ અંકુર થઈ ગયા પછી તો બિલકુલ કોઈ પણ જાતની દવાનો આપણે છંટકાવ કરવાનો નહીં, એ એ જોખમ લેવાનું નહીં ખેડૂત મિત્રો, કે પેન્ડી મિથાઇલ મારી દઈએ, સ્ટોમ્પ એક્સ્ટ્રા મારી દઈએ કે પછી આ દબોચ કે સ્ટ્રોંગ આર્મ મારી દઈએ, કોઈ પણ જાતની દવા તમારે નિંદામણ નાશક દવા જ્યારે અંકુર થઈ ગયું હોય, અંદર દાણાનું અંકુર થઈ ગયું હોય, મગફળી હોય, સોયાબીન હોય, અંકુર ફૂટી ગયું હોય બિયારણનું, ત્યારે છંટકાવ કરવાનો નહીં ખેડૂત મિત્રો. જો રહી ગયો હોય છંટકાવ કરવાનો, તમે એના પછી ઉગ્યા પછી ત્રીસ દિવસ પછી સફેદ, પછી ઓડિસી આવે છે, પટેલા આવે છે. આવી કોઈ પણ નિંદામણ નાશક જે દવાઓ આપણે વિડીયો બનાવેલો છે અગાઉ, એનો તમે છંટકાવ ત્રીસ પાંત્રીસ દિવસ પછી કરી શકો છો ખેડૂત મિત્રો. જે પણ સોયાબીનમાં અને મગફળીમાં દરેક પ્રકારનું તમારે નિંદામણ લઈ શકશે ખેડૂત મિત્રો. પરંતુ આ છે એડવાન્સ છે ખેડૂત મિત્રો, કે ત્રીસથી પાંત્રીસ દિવસ સુધી તમારે નિંદામણ નહીં ઊંઘવા દે ખેડૂત મિત્રો. અને આ બોતેર ત્રણ દિવસની અંદર છંટકાવ કરી દેવો પડે પહેર્યા પછી. અને મારું માનવું એવું છે કે ત્રણ દિવસથી બે જ દિવસમાં છંટકાવ કરી દેવાનો, જેથી કરીને આપણને રિઝલ્ટ સારું મળે ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો મગફળી વાવતા હોય અને સોયાબીન વાવતા હોય તો આ દવાનો છંટકાવ કરવાનો હોય તો આવી રીતે છંટકાવ કરવામાં તમારે આઠ પંપ બનાવી એક એકરમાં છંટકાવ કરવાનો રહેશે. પરંતુ પહેર્યા પછી એ જ દિવસે અથવા તો બીજા દિવસે છંટકાવ કરી દેવાનો, જમીનમાં ભેજ રહેવો ખૂબ જરૂરી છે ખેડૂત મિત્રો. આ છે દબોચ ધાનુકાનું અને આ છે સ્ટ્રોંગ આર્મ કોર્ટિવન. તો ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.